નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ના ગુજરાતી વિષયની જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તેમના આપણે પાઠ નંબર 3 અમારી કામધેનુ, જેમના ભાગ નંબર 1 પાઠની સમજૂતીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. ભાગ નંબર 2ની અંદર આપણે સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબનું સોલ્યુશન જોઈશું. તો આ પાઠ નંબર 1ની અને એટલે કે ભાગ 1 અને ભાગ 2ની તમામની સોલ્યુશન સાથેની પીડીએફ તમે મેળવી શકો છો. તેમની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7ના ગુજરાતી વિષયના પાઠ નંબર 3ના અમારી કામધેનુ, જેમના ભાગ નંબર 1ની પાઠની સમજૂતી સાથે. તો શરૂ કરીએ આપણે. અહીં તમને કવિ આપેલા છે, જોઈએ તેમનો વિષય કે ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા ચરોતરના વતની હતા. તેઓ નવસારીની હાઈસ્કૂલમાં શિક્ષક હતા. જે આ ચંદ્રકાંત જેઠાલાલ પંડ્યા છે, જે ચરોતરના વતની હતા, જે નવસારી હાઈસ્કૂલની અંદર તેઓ શિક્ષક હતા. આ ઉપરાંત પત્રકારત્વ સાથે પણ સંકળાયેલા હતા. આઝાદીની ચળવળમાં એમણે સક્રિયપણે ભાગ લીધો હતો. જ્વાળા અને જ્યોત, આજે તમે પુસ્તક જોઈ શકો છો, જ્વાળા અને જ્યોત અને બાનો ભીખુ, આ પણ તમે પુસ્તક અહીં આપેલું છે, દર્શાવેલું છે, જે તમે જોઈ શકો છો, બાનો ભીખુ. અને સુદામે દીઠી દ્વારામતી અને ખડીક સંગ અને શ્યામ રંગનો એમના જે જાણીતા પુસ્તકો છે. અહીં તમને જે બે પુસ્તકો અહીં દર્શાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. તો લેખકના જાણીતા પુસ્તક બાનો ભીખુમાંથી આ પાઠ લેવામાં આવ્યો છે. અહીં જે આ બાનો ભીખુ જે પુસ્તક છે તેમાંથી આ સરસ મજાનો પાઠ લેવામાં આવેલો છે, અમારી કામધેનુ. અબોલ પ્રાણી તેમના મનુષ્યના સહજીવનનું આસ્વાદ નિરૂપણ આ પાઠમાં છે. તો બોડી ગાય લેખકના ઘરના સભ્ય જેવી જ બની ગઈ હતી. વળી ગામના લોકો પણ તેને બહુ જ આદર આપતા હતા. એનું સુંદર બયાન અહીં મળે છે. લેખકની ભાષા સાદી, સરળ અને અસરકારક છે. તો જોઈએ આપણે શરૂઆત કરીએ પાઠની કે અમારે ત્યાં એક ગાય હતી. જે તમે ગાય તો જોઈ જ હશે તમે બધા. ગાય એ આપણે પાલતુ પ્રાણી છે, એટલે તમને બધાને તો ખ્યાલ જ હશે. જે સફેદ રંગની કાઠિયાવાડી એ ગાય હતી. કેવા રંગની હતી? સફેદ રંગની ને કાઠિયાવાડી.
ટંકે 8 શેર દૂધ આપતી. ટકે તે કેટલા? 8 શેર, એટલે દરરોજ 8 શેર જેટલું દૂધ આપતી. એને શિંગડા ન હતા એટલે ઘરમાં સૌએ એનું નામ બોડી પાડેલું. તેમને શિંગડા ન હતા એટલે એમનું નામ તેમને શું પાડેલું હતું આખા ઘરની અંદર? બોડી. તો બોડી ગાય ઘણી ઊંચી, ઓલાદની કદમાં નાની અને દેખાવે સુંદર. અમારા કુટુંબની એ કામધેનુ હતી. ગમે ત્યારે દૂધની જરૂર પડે, વેળા કવેળાએ થોડું પાસ કે ચંદી ખવડાવો એટલે દોહવા દે. તમે વેળાએ ક્યારેક કવેળાએ પણ થોડું પાસ કે ચંદી તમે ખવડાવશો એટલે એ દૂધ દોવા દેશે. બીજી ગાયને દોહતી વખતે પગ બાંધવા પડે, નહીં તો લાત મારે. તો આ બોડી ગાય તો એટલી ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની તે શેર કાઢે તોય કશું ન કરે. ઘરના સૌને એ ઓળખે, પારકાને એ બહુ છૂટ ન લેવા દે. પગ ઊંચો કરી અને દૂર ખસી જાય. ઘણી વખત એટલે કે ઘણીવાર ગમ્મત ખાતર મેં પણ એના આંચળ ખેંચીને વાડકી ભરીને મારા જેટલું દૂધ કાઢ્યું હશે. બા બાપુ અને ઘરના સૌ એને બહુ લાડ કરે. તે ઘરના સભ્યો હતા એ પણ લાડ કરે અને જે બા બાપુ હતા તે પણ તેને સૌ લાડ કરતા હતા. તેનો દરરોજ ખરેરો કરે. ડોકમાં હાથ ફેરવો તો ડોક ઊંચી કરી અને હાથ ફેરવવા દે. એને ખાસ લીલું ઘાસને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો મળે. એનું દૂધ પણ મીઠું અને ગાઢું. મા મને દરરોજ સવારમાં એનું જ દૂધ આપે. શેનું દૂધ? તો કે ગાયનું દૂધ. ક્યારેક તો બા દોહતી હોય ત્યારે વાટકો લઈને હું ત્યાં ઊભો રહું અને બા તાજું ફીણવાળું શેડકઢું દૂધ ભરી દે તે હું ગટગટાવી જાઉં. ગામના લોકો પણ ગાય માતાને બહુ માન આપે. ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેને માથે હાથ મૂકી અને આશંકા લે. વાર તહેવારે સ્ત્રીઓને કુમારિકાઓ એનું પૂજન કરે. સંક્રાંતિને દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. આમ બોડી ગાય ગામ આખાની લાડકી.
બોડી ગાય અમારા ઘરની સ્વજન હોય એમ અમે એને ચાહીએ છીએ, એટલે કે અમારા જ ઘરની કોઈ એક સભ્ય હોય તેવી રીતના આપણે તેને રાખીએ છીએ. એને ચોખ્ખાઈ બહુ ગમે. પીઠ, પગ જીભથી ચાટીને ચોખ્ખા રાખે. ગમે ત્યાં ગંદામાં બેસે નહીં, ગંદુ કદી ખાય નહીં. એના આછરડા પણ કેવા સુંદર. વાછરડાને એ ચાટી ચાટીને ચોખ્ખા રાખે. અમે એને બહુ વહાલ કરીએ, એની સાથે રમીએ, એને નવડાવીએ, લીલી ચાર કાપીને અમારા હાથે ખવડાવીએ, એટલે કે ઘાસ છે કાપી અને અમારા જ હાથેથી તેને ખવડાવીએ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે આ ગુજરાતી વિષયનું નવું પાઠ્યપુસ્તક આવી ચૂક્યું છે, જેમના બધા જ પાઠની તમે સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. બોડી ગાયના છાણ મૂત્રની પણ બહુ માંગ રહેતી, એટલે કે જે બોડી ગાયનું છાણ કોકને જોઈતું હોય, કોકને તેમનું મૂત્ર પણ જોઈતું, એટલે તેમની પણ બહુ માંગ રહેતી. સારા નરસા પ્રસંગે લોકો બોડીનું છાણ લેવા આવતા. તો બોડીનો ઉબેલ સવા વર્ષનો, સવા વર્ષે વિયાય એટલે એનો વંશવેલો બહુ મોટો. વાછરડા મોટા થાય એટલે બાપુને ખેતીના બળદ તરીકે કામ આવે. આજે પણ બોડી ગાયની બીજી પેઢી હયાત છે. એની પૌત્રી રમલી ગાય આજે ધરમપુરમાં ઘણા કુટુંબમાં બાપુની સ્મૃતિ રૂપે જાણીતી છે. આજે પણ ધરમપુરમાં ઘણા ઘરો રમલી લે કહી લાલચ આપી બોલાવે છે, તેને હાથ ફેરવે છે, એને માટે નિયમિત કંઈક ને કંઈક ખાવાનું રાખી મૂકે છે અને રમલી દરરોજ અમુક ઘરની નિયમિત મુલાકાત લે છે. ત્યાર પછી આગળ જોઈએ કે જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. તો બા કહેતી કે એકવાર ઘરમાં ચોર આવેલા, તે દિવસે બોડી ગાયે બરાડા પાડીને ફળિયાના સૌને જગાડ્યા હતા. કે જ્યારે આપણે કોઈ બી પ્રાણી એટલે કે કોઈ બી જાનવરને આપણે મમતા આપીએ એટલે કે પાળીએ, તો ક્યારેક આપણા ઘરની અંદર જ્યારે ચોર આવે છે ત્યારે તેમને ખબર પડી જાય છે અને તે બૂમ બરાડા પાડી અને આપને જાણ કરે છે. તો અહીં પણ જે બોડી જે ગાય છે એ બરાડા પાડીને આખા ફળિયાના સૌને જગાડ્યા હતા ને ચોર નાસી ગયા, એટલે કે ચકિત થઈ ગયા અને બાપુની ઠાઠડી નીકળી ત્યારે એણે કેટલાય ધમપછાડા કરી, ખુલ્લેથી છૂટી નાસભાગ કરી.
એટલે કે ખીલેથી છૂટી અને નાસભાગ કરી. બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ હતી. બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ અમારા ગુજરાનનું સાધન હતી. ભેંસ હતી તે વર્ષને આંતરે મરી ગઈ હતી. બીજી ભેંસ ખરીદવાની બાની આર્થિક સ્થિતિ નહોતી. ખેતર વેચાઈ ગયું ત્યારે બોડી ગાય ઉપર જ અમારું કુટુંબ નભતું. એના દૂધની લાયણીના મહિને 25એક રૂપિયા આવતા. સોંઘારતનો જમાનો, બોડીનું બહુ ખર્ચ નહીં. નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટિયું નીકળતું. બા કોઈને ત્યાં રાંધી મજૂરી કરી ખોટ પૂરે, અમને ભણાવે, છતાં મુખ્ય સાધન તો બોડી. એ જ અમારી કામધેનુ, એટલે કે અમારા ઘરને બધી જગ્યાએ તે કામ લાગે. એકવાર બોડીને જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કરાવ્યા, બધા નિષ્ફળ ગયા. આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. બા સગી દીકરી મરી ગઈ હોય તેમ રડી. તે દિવસે ખાધું પણ નહીં. બોડી ગાય અમારા કુટુંબનું કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી હોય તેમ કસોટીના સમયમાં એ જ અમારો સહારો બની હતી. ક્યાંય હાથ લાંબો કરવાની વેળા બાને એણે નહોતી આવવા દીધી. એનું કાર્ય પૂરું કરી એ ગઈ તે જ વર્ષે અમારો કોલેજનો અભ્યાસ પૂરો થયો. મને નોકરી મળી એ પણ કેવો અકસ્માત! તો બાએ બોડીને ચાલ્લો કર્યો, ફૂલ ચોખા ચડાવી ભીની આંખે પ્રણામ કર્યા. બાપુની જૂની વાડીમાં જ એક પીપળા નીચે ખાડો ખોદાવીને દટાવી. એ પીપળો આજે બોડી પીપળો તરીકે ઓળખાય છે. જ્યારે તે એ બોડી એટલે કે જે ગાય છે જે મૃત્યુ પામી હતી એને તે જે ખેતરની અંદર જ જે ખાડો કરી અને ત્યાં જ તેને દાટી દીધી હતી ને ત્યાં જ એ પીપળો વાવ્યો હતો. તો આજે તે પીપળા કે બોડી પીપળો તરીકે ઓળખાય છે. તો વટ સાવિત્રીને દિવસે ગામની સ્ત્રીઓએ પીપળાનું પૂજન કરે છે. જ્યારે સ્ત્રીઓ વટ સાવિત્રીનું જે વ્રત લે છે ત્યારે જે ગામની સ્ત્રીઓ હોય છે જે એ પીપળાનું પૂજન કરે છે અને બોડી ગાયનું સંભારણું એ રીતે આજે પણ કાયમ છે જ. તો બાનો ભીખું માથી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે જેમાં તમે કોન્ટેક્ટ કરીને.
જોઈએ આપણે શબ્દાર્થ. ટંક તો નિશ્ચિત સમય, બાફણું તો બાફેલું અનાજ, આશંકા દેવની આરતી, સંક્રાંતિ તો મકર સંક્રાંતિ, ઘૂઘરી તો બાફેલી ઝાડ બાજરી વગેરે, વસ્ત્રગાળ વસ્ત્રથી ગાળેલું, સોંઘારત સોંઘવારી, વટસાવિત્રી તો વડનું પૂજન કરવાનો દિવસ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 3ના જે ભાગ નંબર 2ના એટલે કે સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.